ઠીક ફો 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 ફો. હુ હુ. નમસ્કાર મિત્રો, આ ભેંસ પણ વિયાબાની છે. કેટલા દિવસ હવે કાઢશે, કેટલું દૂધ આપશે? આપણે ભાઈ નવી લાવલ છે એટલે અંદાજ છે કે છ સાડા છ સાત લીટર દૂધ આપશે જરૂરથી. તો મિત્રો, તમને પણ ખબર હોય તો કોમેન્ટ કરી દો કેટલું દૂધ કરશે, કેટલાની કહેવાય. શિંગડામાં સાદી છે હાવ. આ પણ વિયાબાની છે, કેવી કહેવાય જરૂરથી કહેજો. શિંગડામાં પણ આ લાગે તો સારી. બંને હારો હાર વિયાબાની છે. ચલો મિત્રો, લાડચી પીને આવી ગઈ છે તો હવે પાવાની છે ગડું. વિડીયોમાં બન્યા રહેજો. આ એડી છે હવે પીવા, આને જશું પાણી પાવા સામે. હો, ભેંસો પણ દોરાઈ ગઈ છે. અહીંયા છ જેવી અહીંયા છે, આગળ વાળો છે ત્યાં પણ છે છ સાત જેવી. આ પણ કેટલાની કહેવાય કોમેન્ટ કરજો. ઓરિજિનલ બની છે, જોઈ લો.
ભેંસો હાલ દોરાઈ ગઈ છે, દૂધ ભરાવાનું બાકી. ભેંસો પાઈ પછી જઈશું દૂધ ભરાવા. તો વિડીયોમાં બન્યા રહેજો, કોમેન્ટ જરૂરથી કરજો આ ભેંસ કેવી કહેવાય. આપણા વિડીયોમાં આ હોય જ છે, આ જોટી અમુક વાર નહીં હોતી, દેખી લો. આ છે પાડો, આ પણ કેવો છે કોમેન્ટમાં કરજો. અને આ છે પાડી, મોર મોર. આ એડી હવે પાણી પીવા કદી વ્યા છે તે કોમેન્ટમાં જરૂરથી કરજો. વિડીયોમાં બન્યા રહેજો. હવે મિત્રો શું દૂધ ભરાવા, તો આવતા વિડીયોમાં મળીએ. જય માતાજી, જય ઠાકોર, જય વડવાળા.